જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ? આપણે જે તે બધા મજામાં જ હશે.
તો હું છું પ્રતીક્ષા આહિર.
અને હું છું Urvisha Ahir. તો તમારા બધાનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જો અત્યારે અમે બનાવીએ છીએ તો ચાલો આપણે કન્ટિન્યુ બનાવીએ.
ખીચડી, એટલે હું છે ને આને ખીચડી બનાવતા શીખવાડું છું, કેમ કે મારી ફેર મારે જ વઘારવી પડે, એટલે આજુ ફેરે હે ને આ વઘારશે. તો આપણે જોવાનું છે કે કેવી વઘારે.
એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
પહેલા આપણે
તો જો અત્યારે આપણે તેલ ગરમ મૂકવાનું હે ને, કે એમનો માલ હે,
એમને હાલે પેલા ફટાફટ
તો આપણે સાતસો ડિગ્રી પર તેલ મૂકી દીધું હે. અને આપણે આ પાણીમાં શું કહેવાય એને,
ચટણી
કી ચટણી, ખાંડેલ ચટણી અને ઉમેરી છે.
આ વઘારીએ ગાઈસ ખીચડી કેવી બને આજ તમારે.
અને આપણે આ બધું શાકભાજી ઉમેર્યું છે. આમાં હે ટમેટા, ડુંગળી, બટેકા, રીંગણા, વટાણા, બસ એટલું જ છે. પાંચ વસ્તુ છે. અને મસ્ત મજાનો એક ખાલી શાકભાજીથી એક આખો વાટકો ભરાઈ ગયો. અને આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે
છોકરી છે ને ક્યાંય હકડી ન બેહે, ઉપર ચડી ગઈ પાઇટ ઉપર કે હું અહીંયા બેહેન વઘારીશ. તો પેલા બધું મોયરું હે ને એમાં નાખ હળદર, નાખ પેલા અડધી ચમચી હો. અરે આ અરે આમાં
એમાં તેલમાં એમ તો આવડે છે આપણે.
પછી હું નાખવાનું
પછી એ ચટણી
એ એમાં ચટણી તો આ શું કરવા રહી?
મીઠું મીઠું.
હા મીઠો. અને આપણે અહીંયા એક સાઈડ છે ને તેલ મૂક્યું હે, એ ગરમ થઈ ગયું હે.
હવે જો આપણે હવે આમાં કઈ નથી નાખવાનું, બે જ વસ્તુ નાખવાની.
એ એવું ના હોય, એમાં પેલા નાખ રાઈ તેલમાં.
એટલે આમાં તો પૂરું થઈ ગયું ને.
હા એમાં પૂરું થઈ ગયું હે હજી.
એટલે કેટલી એ આમાં ઉડીએ, આનું કઈ ભરવું ના હોય રિસર્ચ. કેટલી મેં કઈ દેવું વઘારી નથી.
હા બસ એમ ડાયરેક્ટ ન ઉડે, તેલ થાય તે પછી ઓલું થાય. હજી તેલ સેજ સેજ નથી થયું અને થયું એવું હે ના વાર હે હજી જરાક આ કકડી જાય ને પછી.
નાખવી ઓલ રાઈ.
તો રાઈ કકડી ગઈ છે, હવે એમાં નાખ જીરું, પછી હિંગ નાખ. હવે આ વ્હાઈટ કો જે વેજીટેબલ્સ તે મોયરા એમાં નાખ. હવે એના મિક્સ કર હરખું, એકદમ મસ્ત બધું પીળું પીળું ન થઈ જાય ને ત્યાં સુધી.
એ એટલે આ રસોઈમાં ના હાલે ને ક્યાંક ક્લબમાં લઈ જઈશ મારે.
નથી ઓલા મંચુરિયન બનાવતા.
મંચુરિયન નથી બનાવતી બેન, તો ખીચડી બનાવો, એટલે ફટાફટ ખીચડી બનાવ.
તો આપણે જો મસ્ત મજાના બટેકા, ટમેટા, ડુંગળી, લહણ નહીં, વટાણા, ટમેટા બધું પાકી નથી ગયું, જે પાકે હે. તમે પેલી ફેર કેવી ખીચડી બનાવી એકવાર કમેન્ટમાં લખી નાખજો,
બસ આના જેવી ભયાનકતા નહીં જ વઘારી ભાઈ. એક સાઈડ એને છે ને શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું હે, તો ભેગી હા હા એ ચાલુ
કેમ કે અત્યારે હે વિન્ટર.
હે.
હા, અત્યારે શરદી, સોરી, ઠંડી હે, ઠંડી, શરદીના વાવડા, આપણે આપણી ભાષામાં શું કઈ, વાવડા વધી ગયા હે, એટલે બધા થઈ ગઈ.
હવે ચટણી નાખ એમાં, પછી વાત કરજે. ચટણી નાખ, પછી એને પાંચેક મિનિટ. હવે આને બરાબર એકદમ મિક્સ કરી નાખ. તો આવડે છે છોકરીને થોડું ઘણું. પછી આ ચટણીને એકદમ મિક્સ કરી નાખ્યું ને આમાં થોડુંક પાણી ઉમેર્યું છે મેં, તો જે બફાય ને એટલે પાણી ઓલું થઈ જાય. હવે ખીચડી ધોઈ નાખ એક સાઈડ, ત્યાં સુધીમાં એ ઉકળી જાય. મૂકી દે ને ખીચડી. જો ને ઓલા બ્લેક કલરનામાં છે, ઉપડે છે તારા?
હા,
હા,
લાવો કેમેરામેન, તમે ઉતારો. તમે જાઓ ધોઈ નાખો. વઘાર તો દઈ દીધો, ધોવામાં શું હોય?
તો ખીચડી બનાવી
વારી ફેર તો અમે હું ધો. આપણા આ બેહી ના જઈએ હો ભાઈ.
બે પાણી નાખ્યું હોય ને ડાયરેક્ટ નો બે
મને તો મોઢામાં પાડી આમ મિત્રો, શાક વઘાર્યું ના હોય એવું લાગે.
મિક્સ શાક વઘાર્યું એમ. ચાલો હવે તમારો વારો આવી ગયો ખીચડી ધોવામાં. યાની બાર તું અહીંયા છે ને આખી ખીચડી ધોઈ હે, પણ ખીચડી ધોતા આવડતું નથી લાગતું મને એવું લાગે હે. હા, એવી રીતના કર એટલે બધું વ્હાઈટ વ્હાઈટ હોય એ બધું નીકળી જાય પાવડર. તમને ખબર છે મિત્રો કેવી ધમકી દે કે કે તું કહેજે ની વિડીયોમાં કે નથી આવડતી ખીચડી ધોતા.
ખોટું બોલે,
હું કે
ખોટું ખોટું બોલે.
ગળેથી અવાજ બહાર નથી નીકળતો નહીં શરદીની હિસાબે. ઓય ઓય, શરદીની હિસાબે જવાબ એ નથી દેતી, કેમ કે શરદીની હિસાબે હે ને અવાજ બહાર નથી નીકળતો, સંભળાતું નથી કાનમાં, નાકે બંધ ને કાને બંધ.
તો ખીચડી ધોવાઈ ગઈ છે, હવે આપણે એને ઓલું વઘાર કર્યો ને એમાં નાખ દે. હાલો ને બેન, હાલો ને પછી જાય હે હો, એમ થાય જંગ લડવા ના જતી હોય એની વારે.
એમ કઈ થયું નથી ને?
ચલો, આ ઉકળી ગયું છે એકદમ, ધુવાડા નીકળે છે. ચાલ તું નાખ દે ખીચડીમાં. હાલો, એની ખીચડી ઉમેરી દીધી હે. હવે ઢાંકણું બંધ કર ખીચડી નથી.
થઈ ગયું, ખા બેસી જા.
ચાલો, હવે ઢાંકણું બંધ કરતા આવડે છે?
એમ તો આવડે નહીં યાર.
હવે ફટાફટ બંધ કરી દે કુકર, એટલે હે ને. હું કરો હો? હું કરી દઉં બંધ?
ના હો, એટલું તમને આવડે.
એને બંધ કરતા આવડતો નતો, મેં બંધ કરી દીધું છે. હવે આપણે પાકી જાય ત્યાં સુધી વાઈટ જોઈએ, બે સીટી થવા દઈ તો પાકે તે પછી મળીએ આપણે પાછા.
તો જો આ મસ્ત મજાની આપણી ખીચડી બની ગઈ છે. આપણે મસ્ત મજાની ધાણા ભાજી છટકારી દઈ માથે. જો
હમણાં ધાણા ભાજી વધી પડી છે ને લી, ભર ભર કે ડાલેંગે ધાણા ભાજી.
હા, જો કેટલી મસ્ત થઈ ગઈ છે. અને જો આપણે આપણે મેં ખીચડી વઘારી, જોઈનો નજારો, વ્યૂ.
એટલે હારી બની હે, બહુ હારી હે ને બની.
એટલે તારા કરતા હારી બની એમ જ તું કહેવા માંગ છો ને?
ના, આ મારે.
તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરું. આગળનું તમે બોલો.
જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.